ઓમ શાંતિ હેલ્થ સેન્ટર સુરત કામરેજમાં અમારી બહેનો બધી આવી છે. પિયર જેવું લાગે છે, લાગે છે કે નથી લાગતું? અને અહીંયા બેન આપણું એક સરસ મજાનું ગીત ગવડાવે છે, મને બહુ પસંદ આવ્યું છે એટલે હું ગવડાવું છું, કોઈની જાહેરાત કરવા માટે નહીં, મારું દિલથી મને પસંદ આવી ગયું છે આ ગીત. બોલો બેન.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હરી હાકજો રે,
હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે, હરી હાકજો રે, હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
વાહ.
ધર્મ તે જ્ઞાન મેં તો પૈડા બનાવ્યા,
ધર્મ તે જ્ઞાન મેં તો પૈડા બનાવ્યા,
છરી જોડાવી રામ નામની રે, કેવળ નામની રે, મારા જીવનનું ગાડું હાકજો રે.
ઘોસરી બનાવી હરી નામની રે, રામ નામની રે, મારા જીવનનું ગાડું હરી હાકજો.
ચાલુ રાખજે.
એ ગાડામાં
બસ. આ હરિનું ગાડું હરિ હાંકે છે, આપણું પોતાનું ગાડું હરિ હાંકે છે. સવારથી લઈને સાંજ સુધી 24 કલાક આપણને જીવતા જાગતા રાખે છે. એકેય રૂવાડું આપણું આડાવડું ન થાય અને આખા પગના નખથી લઈને માથાના વાળ સુધી મારો ને તમારો ભગવાન 24 કલાક ધ્યાન રાખે છે. હું ને તમે ભગવાનનું કેટલું ધ્યાન રાખીએ છીએ એ તમારે વિચારવાનું છે. ભગવાન આપણું 24 કલાક ધ્યાન રાખે. અને સાંભળી લો બધાય, કાન ખોલીને સાંભળી લો. હું કોઈ ઉપદેશ દેવાવાળો સંત નથી, ખાલી કહેવા માગું છું. 24 કલાક ભગવાન આપણું ધ્યાન રાખે છે. એક મિનિટ આપણું ધ્યાન રાખવાનું ભગવાન બંધ કરી દે એટલે એટેક આવ્યો કહેવાય. એટેકવાળા મુદ્દાને હોસ્પિટલ લઈ જાઓ કે શમશાને લઈ જાઓ, કાંઈ નક્કી ન કહેવાય. 24 કલાક ભગવાન આપણું ધ્યાન રાખે છે. ભગવાનનું ધ્યાન રાખો, ભગવાનનું ધ્યાન કરો અને ભગવાન ઉપર ભરોસો રાખો, ભગવાનનું નામ રોશન કરો. આ ધરતી ઉપર હું તમે આવ્યા છીએ, ભગવાનના ભરોસે જીવાય છે કે પોતાના ભરોસે જીવાય? અને આ શ્વાસ પૂરો કોણ પાડે છે? ખાવાનું ભોજન કોણ પૂરું પાડે છે? કુવા બેસવા નાવા ધોવાની વ્યવસ્થા કોણ કરી આપે છે? ભગવાન વગરનું બધુંય ખોટું છે. એટલે ભગવાન ઉપર હંમેશા 1000% ભરોસો રાખો. જિંદગી બરબાદ થવામાંથી આબાદ થઈ જાય કે ન થઈ જાય? ચલો એક વખત બોલવાનું છે બધી બહેનોએ, પિયર ઘરે બહુ મજા પડી. દાંત કાઢવાના છે બધાય, દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. ચાલો બધાય સાંભળો, આ વિડીયો જેટલા જોવે છે બધાય સાંભળો. અમે સુરત કામરેજમાં ફી વગર અને ખર્ચા વગર સેવા આપીએ છીએ. બધી બહેનોને પૂછીશું, બેન કેટલી ફી લે છે?
એક રૂપિયો
કેટલી ફી લે છે?
એક રૂપિયો નહીં.
બેન, ફી કેટલી લે છે?
એક રૂપિયો નહીં.
બરાબર. અને અહીંયા આવવા જેવું છે કે નહીં? બરાબર. દુનિયાના લોકો કહેતા હોય ધૂતવા બેઠા છે, લૂંટવા બેઠા છે, એવું કાંઈ છે કે નહીં? અહીંયા કોઈને કહેવા જેવું છે કે નહીં? અને વળી એક જ વખત આવવાનું, એક જ દિવસ આવવાનું, એક ધક્કો ખાવાનો. સારું કહેવાય કે ખરાબ કહેવાય? બધા એક જ વખત આવ્યા છે. આપણે બધાને પૂછીશું, અહીંયા આવવાથી મજા પડે કે મજા બગડી? તમારા શરીરમાં કેટલું સારું લાગે છે? બરાબર. ધક્કો વસૂલ છે કે નહીં? ચાલો, હવે આપણે બધા ભાઈઓને પૂછીશું. ભાઈઓ, તમને કેવું લાગે છે?
સારું લાગે છે.
કેવું લાગે છે?
સારું લાગે છે.
ધક્કો વસૂલ છે કે નહીં?
વસૂલ છે.
ભાઈ, તમને કેવું લાગ્યું?
સારું લાગે.
અહીંયા આવવાથી તમને ફાયદો થયો કે?
ફાયદો થયો, ફાયદો.
સરસ. મોટા ભાઈ, તમને?
સારું લાગે છે.
અહીંયા ફી કેટલી લે છે?
કોઈ ફી નથી.
આવવા જેવું છે?
આવવા જેવું.
ફ્રીમાં, એકદમ ફ્રી.
તો આ વિડીયો દરેક લોકોને શેર કરી દો. અમે ફી વગર અને ખર્ચા વગર સેવા આપીએ છીએ. તમારે પણ આવવું હોય તો વોટ્સઅપમાં એપોઇન્ટમેન્ટ લખાવવાની જરૂર છે. એમને.